આપણા નામદાર સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટના આદેશથી થોડાક દિવસ પહેલી આપણે કલેક્ટર ઓફિસમાં જે આપણા જે રોડ રસ્તા જાહેર રોડ રસ્તા છે અને આપણા જે વોટર બોડી છે આ ઉપર જે ગેરકાયદેસર ધાર્મિક બાંધકામ અને બીજા કોઈ પણ બાંધકામ જે રોડ રસ્તા ઉપર બીજી જગ્યા છે આની પણ એક મિટિંગ થઈ હતી આની જિલ્લામાં જે બે કમિટી છે એક માની લો કલેક્ટર સાહેબ ની અધ્યક્ષતા મા અને બીજી આપણે મ્યુનિસિપલ કમિશનર સાહેબ ની અધ્યક્ષતા મા તો અત્યારે જે પણ એવા રોડ રસ્તા ઉપર અને જે વોટર બોડીઝ અને બીજી પણ જગ્યા જે કોઈ પણ અવૈધ જે ધાર્મિક બાંધકામ છે આના હટાવવાની અને રીલોકેટ કરવાની જે આપણી ડ્રાઈવ ચાલી રહી છે આના સંદર્ભે કાલે જે રણજી સાગર ડેમ છે જે આપણે જામનગર માટે મેન

હા અત્યારે જે બધી મિટિંગ થઈ છે અને મિટિંગ મેં ડિસાઈડ થયો છે અને જે પણ જગ્યા જાહેર રોડ રસ્તા ઉપર અને જે પણ આપણે વોટર બોડીઝ અને કોઈ પણ જે અવેધ કોઈ પણ જગ્યા જે અવેધ બાંધકામ છે ધાર્મિક આને હટાવવામાં આવશે